મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે અરવલ્લીથી. મોડાસાના વોલવા ગામના પ્રસિદ્ધ ખોડલધામ તરીકે ઓળખાતા ખોડિયાર મંદિરમાં તસ્કરો ત્રાટકીને ચાંદીના આભૂષણો સહિત દાનપેટી તોડી ત્રણ લાખથી વધુ ચોરી થઈ હોવાની ઘટના સામે આવી છે. વિગતે વાત કરવામાં આવે તો મોડાસા મેઘરજ રોડ પર આવેલ વોલવા ગામે હાઈવે પર ખોડિયાર માતાજી મંદિરમાં ગત રાત્રિએ તસ્કરોએ મંદિરના મુખ્ય ચેનલનો દ્વાર તોડીને પ્રવેશ કરીને અંદરના લાકડાના દ્વારના નકુચા તોડીને અને ડોર લોક તોડીને ત્રણ તાળા તોડી નાખીને પ્રવેશ કરીને માતાજીની સોનાની નથણી, માતાજીના ચાંદીના છત્રો, મૂર્તિ, મગર તેમજ દાનપેટી તોડીને અંદાજે ત્રણ લાખથી વધુની ચોરી થઈ હોવાની મંદિરના ટ્રસ્ટીએ જણાવ્યું હતું. ચોરીની જાણ થતાં સરપંચ, ટ્રસ્ટીઓ સહિત ગ્રામજનો મંદિરે પહોંચીને પોલીસને જાણ કરી હતી. પોલીસ તાત્કાલિક મંદિરે પહોંચીને કાર્યવાહી હાથ ધરી હતી. ચોરોએ ચોરી કર્યાની કોઈ સાબિતી ન રહે તે માટે સીસીટીવી કેમેરાના વાયર કાપીને ડીવીઆર પણ ઉઠાવી ગયા હતા. જ્યારે એક નાની દાનપેટી બાજુમાં આવેલ કેનાલ પર ફેંકી દીધી હતી. તસ્કરો જાણે વોલવાના ખોડિયાર મંદિરને નિશાન બનાવ્યું હોય તે રીતે મંદિરમાં રહેલી તમામ સોના ચાંદીની વસ્તુઓ સહિત દાનપેટીની રોકડ રકમ સહિત ત્રણ લાખ કરતાં વધુ ચોરીને અંજામ આપ્યો હતો. સાથે મંદિરની બાજુમાં આવેલ રૂમનો પણ નકુચો તોડી રૂમમાં પ્રવેશીને સીસીટીવી કેમેરાના વાયરો કાપીને કેમેરા પણ ફેંકી દીધા હતા. ચોરી અંગે મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા મોડાસા રૂરલ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
હા, હું વોલવાનો વતની છું. ફુલાભાઈ પટેલ મારું નામ છે. હું આ મંદિરમાં ટ્રસ્ટમાં કામ કરું છું. પણ આજે રાત્રે અમારા મંદિરે ચોરી થઈ. ચોરી થઈ, અમે સવારમાં અમે ખબર પડી એટલે નેચરનું ચેનલ ગેટ હતું, એ લોક મારેલું હતું. નેચરનું ચેનલ ગેટ ખુલ્લું તોડી નાખી અંદર ઘૂસ્યા. અંદર ઘૂસી અને અમારા જે દરવાજા લોક મારેલું હતું એ તોડી નાખ્યું. પછી બીજો દરવાજો હતો લાકડાનો પેક દરવાજો, એને ઇન્ટરલોક હતું ને પેલો લોક હતો, એ બે એ બે લોક એ લોકો તોડી નાખ્યું. મંદિર ખુલ્લું થઈ ગયું એટલે મંદિરના અંદર ઘૂસ્યા. અંદર ઘૂસ્યા પછી માતાજીનું મોટું છત્તર હતું, હવા પાંચસો ગ્રામ ચોદીનું, એ ઉતારી લીધું. પછી સોનાની બે નથણીઓ હતી એ લઈ લીધી. પછી કાળકા માતા અને અર્બુદા માતા પર બે સત્તર હતો એ એ લોકો લઈ ગયા. પછી માતાજીના પગલોની અંદર પાવડીઓ હતી બે ચોદીની, એ લઈ ગયા. પછી એક ચોદીનો મગર હતો, પછી એક ચોદીની ગદા હતી, પછી બીજી નાની ચોદીની મૂર્તિઓ હતી, પછી ત્રણસો સાડા ત્રણસો ગ્રામ ચોદીનું ગોળિયું હતું એ અંદર મૂકેલું હતું, એ લઈ ગયા. બધા બે ભંડારા હતા અમારા નાના, અંદર કોઈ પૈસા મૂકે અમે એ ભંડારામાં મૂકતા, એ લઈ ગયા. પછી શિવજીમાં ચોરી થતી એટલે શિવજીનો ભંડારો એ રૂમના અંદર મૂકેલો હતો, આ મંદિરના અંદર, એ લઈ ગયા છે ચોરીનું. એ લઈ ગયા કે બાર કેનાલ પર નાખેલો છે, એ હાલમાં દેખાય છે, બાર કેનાલના અંદર પડેલો છે. પછી બાજુમાં રૂમ હતી અમારી, બાજુમાં રૂમ હતી, એ રૂમની અંદર ડીવીઆર હતું કેમેરાનું, એ આખું તોડી લીધું છે. અને મંદિર આગળ એક કેમેરો હતો એ તોડીને ભૂઈ નાખી દીધો છે. પછી બહાર એક કેમેરો હતો એ તોડી નાખ્યો છે. બે કેમેરા તોડી નાખ્યા છે.
કેટલા ચોરી કાકા?
એટલે બધું આ આશરે ત્રણ ચાર લાખ રૂપિયાની જેવી ચોરી ખરી સાહેબ.
પોલીસને જાણ કરી?
પોલીસને મેં જાણ કરી હતી, પોલીસ આવી છે, બધું જોઈને જ ગઈ અને મેં એવું કીધું તમે એવું ફરિયાદ આપો. પેલા હવે દસ વાગે બધા જવાના છે અને એફઆઈઆર ફરાવવાની છે, તો જઈને બધા મળવાનું છે.